સુરત આંજણા ફાર્મ પાસે ખુલ્લા પ્લોટમાં ભંગારનો ધંધો કરતા વેપારી પાસે સામાજિક આગેવાન બનીને ફરતા નુરુ ચાઇનીઝે ખંડણી માંગતા રંગે હાથ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. આ અંગે સલાબતપુરા પોલીસે વધુ પૂછતાછ હાથ ધરી છે.
સુરત આંજણા ફાર્મ પાસે ખુલ્લા પ્લોટમાં ભંગારનો ધંધો કરતા વેપારી પાસે સામાજિક આગેવાન બની ફરતા નરુ ચાઇનીઝે ખંડણી માંગતા રંગે હાથ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. આ અંગે સલાબતપુરા પોલીસે વધુ પૂછતાછ હાથ ધરી. ઝોન 2ના ડીએસપી ભગીરથ ગઢવીએ વધુ માહિતી અપાતા કહ્યું કે આંજણા ફાર્મ નજીક એચસીટી 2ની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં ભંગારનો ધંધો કરતા હતા, ત્યારે સામાજિક આગેવાન બની ફરતા નરુ ચાઇનીઝે અહીં ગેરકાયદેસર ધંધો કરતા છો કહી સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતામાં ફરિયાદ કરી હતી. જે ફરિયાદ બાદ મનપાના દબાણ ખાતા દ્વારા દબાણો દૂર કરાયા હતા અને ત્યારબાદ ફરી તે જગ્યા પર મનપાની મંજૂરી મેળવી ભંગારના વેપારી ફારૂક સફીઉદ્દીન શેખે ભંગારનો ધંધો શરૂ કર્યો હતો. ત્યારે આરોપીનું ચાઇનીઝ ભંગારના વેપારીએ કહ્યું, 10 લાખ રૂપિયા આપ અને દર મહિને 20,000 નહીં આપે તો મનપામાં ફરી ફરિયાદ કરી ધંધો બંધ કરી દઈશું. ત્યારે ગભરાયેલા ભંગારના વેપારીએ પોલીસનો સંપર્ક કર્યો અને 50,000ની ખંડણી આપતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં સાથે નૂરી ચાઇનીઝને સાગરીત સાદિર સબાસ અલીની ધરપકડ કરી હતી.
ગઈકાલે એક ફરિયાદી અમારે પાસે આવ્યા હતા. ફરિયાદી ફારૂકભાઈ છે. એમણે આવીને એવી ફરિયાદ કરી કે એક વ્યક્તિ નુરુભાઈ શકુરભાઈ શેખ ઉર્ફે નુરુ ચાઇનીઝ અને એનો એક મિત્ર છે સાદિક અલી અબ્બાસ અલી પઠાણ, આ બંને એને પાસે ખંડણી માંગે છે. આજે ફરિયાદી છે એ પોતે ભંગારનો ધંધો કરે છે ખુલ્લા પ્લોટમાં. અગાઉ એણે ત્યાં નાનકડા શેડ્સ બનાવ્યા હતા પોતાના કામકાજ માટે, તો એ શેડ્સ આ જે નુરુ ચાઇનીઝ છે એણે એસએમસીમાં અરજી કરી હતી અને શેડ્સ એના તોડાવી નાખ્યા હતા, જેથી જે ફરિયાદી હતા એ ખૂબ ગભરાઈ ગયા હતા, એને ઘણું નુકસાન પણ થયું હતું. પછી એણે આને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને એમ કીધું હતું કે તારે અમને 10 લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ આ બાબતે ખૂબ જ એના સાથે રકઝક કરી કે ભાઈ, મારી પાસે આવી કોઈ કેપેસિટી નથી, આવી રીતના હું આપી ન શકું, તમે ગેરકાયદેસર માંગણી કરો છો. ત્યારબાદ એણે એને ધમકી આપી હતી કે હું તારી તમામ ધંધો બંધ કરાવી દઈશ. ત્યારબાદ જે ફરિયાદી છે એણે પોતે પરમિશન પણ લઈ લીધી હતી. ફરિયાદીએ જણાવ્યું કે મારી પાસે પરમિશન છે. તો જે આરોપી છે નુરુ ચાઇનીઝ, એણે એવી ધમકીઓ આપી કે તારી પાસે પરમિશન હશે તો પણ હું અન્ય કોઈ પણ જાતની અરજીઓ કરી, ખોટે ખોટા ફોટા પાડી અને તને બ્લેકમેલ, સોરી, તને તારો જે વસ્તુઓ છે એ બધી તોડાવડાવી દઈશ, તારો ધંધો બંધ કરાવી દઈશ. જેથી ફરિયાદી ખૂબ અકળાઈ ગયા હતા, મૂંઝવણ અનુભવતા હતા. એમણે પોલીસ સ્ટેશન આવી અને અમારો સંપર્ક કર્યો હતો. છેવટે અમે એમને જણાવ્યું હતું કે તમે ફરિયાદ આપી દો. જે ફરિયાદી હતા એવું જણાવે છે કે આ નૂરુ ચાઇનીઝે 10 લાખ પછી છેવટે એવું નક્કી કર્યું કે તારે મને 2 લાખ ડિપોઝિટ આપી દેવાની અને દર મહિને 20,000 રૂપિયા તારે મને એક રેગ્યુલર પેમેન્ટ રૂપે આપવા પડશે. આ પ્રકારનું એ લોકોનો જે વાર્તાલાપ હતો એ તમામ રેકોર્ડિંગ પોલીસ પાસે એમણે રજૂ કર્યા હતા અને ત્યારબાદ પોલીસે એમની ફરિયાદ લીધી હતી. ફરિયાદ લીધા બાદ 50,000 જે આપવાના એ લોકો વચ્ચે નક્કી થયા હતા, એ 50,000 રૂપિયા જ્યારે એમણે આપવા માટે ગયા ત્યારે અમે અમારા પંચો રૂબરૂ એ લોકોને આ મુદ્દામાલ જ્યારે એને આપ્યો અને પછી જે રિકવર કરવામાં આવ્યો જે આરોપી સાદિક અલી છે એની પાસેથી, ત્યારબાદ પોલીસે એનું વિગતવારનું પંચનામું કરી અને આરોપીને અરેસ્ટ કર્યો અને એની સાથે સાથે નૂરુ ચાઇનીઝને પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે. આ નૂરુ ચાઇનીઝ અગાઉ કેટલા લોકોને પરેશાન કર્યા છે, આવી રીતના અન્ય કયા લોકો પાસે ખંડણી માંગે છે અથવા ઘણા બધા લોકો પાસે પૈસા લીધા હશે, એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. અમે આપ media મિત્રોના મારફત અમે એક અપીલ પણ કરીએ છીએ કે આવો કોઈ પણ વ્યક્તિ અથવા નૂરુ ચાઇનીઝ ખુદ કે જેના ભોગ આપ કોઈ બન્યા હો તો અમારો સંપર્ક કરો. અમે અવશ્ય આપની ફરિયાદ હશે, એવિડન્સ રૂપમાં જે પણ મળશે એ મુજબ ફરિયાદ લઈશું અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ કરીશું.
સાહેબ, આરોપી કોણ છે, શું છે ગુનાહિત ઇતિહાસ અને ખંડણી કેમ માંગતો હતો એ?
જે આરોપી છે એ નૂરુ શેખ છે, નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે. અગાઉ ચાઇનીઝની પોતાની કોઈ લારી કે એવું હતું એ ચલાવતો હતો, એટલે નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે. જે આરોપી છે એ હાલમાં પોતાને સોશિયલ વર્કર તરીકે ઓળખાવે છે અને સાથે સાથે સુરત શહેરના કોંગ્રેસના લઘુમતી યુથનો કંઈક ઉપપ્રમુખ છે એવું અમને એણે દાવો કર્યો છે. અમે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર એ શું શું કાર્ય કામગીરી કરે છે. આ ઉપરાંત એનો જે મિત્ર છે સાદિક અલી, એ પહેલાં પોતાની દુકાન હતી એની જીન્સની ને એની, અત્યારે હાલ એ કોઈ કામ કરતો નથી. એટલે આ લોકો આ જ પ્રકારના લોકોને પરેશાન કરી અને પૈસા મેળવતા હોવાનું જાણવા મળ્યું છે. અમે તમામ લોકોને પણ સંપર્ક કરી રહ્યા છીએ કે જે લોકો આ પ્રકારના ભોગ બન્યા હોય અને આ પ્રકારની ફરિયાદ આપવા માંગતા હોય તો અવશ્ય પોલીસ સ્ટેશન આવે.
સાહેબ, એ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે એની પાસે?
જે નૂરુ ચાઇનીઝ પાસેથી 50,000 રૂપિયા રિકવર કરવામાં આવે છે કે જે ફરિયાદી પાસે એણે માંગણી કરી હતી, એટલે 2 લાખની જે ડિપોઝિટની વાત હતી એમાં છેવટે એણે 50,000 અત્યારે આપી દેવાનું નક્કી કર્યું હતું. એ 50,000 એની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે.
मेरा नाम फारूक शेख। मुझे नूरू भाई चाइनीज़ जो है उमरवाड़े में रहने वाले, उनका फ़ोन मुझे आ रहा था बार बार एक महीने से कि भाई ये जो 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 तू काम कर रहा है पतरे का शेड बनाकर, ये इलीगल है। मैंने बोला भाई ये जगह हमारी खुद की प्राइवेट जगह है, भाड़े से ली हुई है, उसका भाड़ा कर रहा सब है। भाई बोलता है पतरे का बोले भान का इलीगल होता है, बोले अगर तू पैसा मुझे नहीं देगा तो तेरा काम होएगा नहीं। और वहाँ हमारे काम करने वाले कम से कम 100-150 लोग काम करते हैं वहाँ पर। बोले वहाँ पे व्यापार नहीं होगा, व्यापार करना है तो पैसा देना पड़ेगा।
कितने पैसे की मांगनी की थी?
10 लाख रुपए की मांगनी करी थी। बोले 10 लाख रुपए एक बार में दे दो शॉर्ट पेमेंट, या फिर 2 लाख रुपए दे के हर महीने 20,000 देने के।
आपने यहाँ फरियाद की?
मैंने यहाँ फरियाद की सलाबतपुरा के अंदर, यहाँ पे मेरा काम हो गया एकदम अच्छे से, माशाअल्लाह अच्छा मेरा काम वहाँ पे हुआ है और मुझे यहाँ बहुत खुशी है कि मेरा यहाँ पे काम हो गया है।
ये कुछ आपके कोई आगेवान है यहाँ पे वो?
हाँ, वो यहाँ का आगेवान है, कांग्रेस का कार्य करता है। इसकी धमकी देता था बार बार कि मैं कांग्रेस का कार्य करता हूँ, अगर तू नहीं देगा तो तेरा काम मैं बढ़ा दूंगा।
आपके जैसे और कोई इंसान के साथ उन्होंने कुछ?
बहुत लोगों के साथ किया है, पर लोग बोलते नहीं है, कोई सामने आता नहीं है।
जी।
मैंने हिम्मत किया है, मैं आया हूँ।
कांग्रेस का कोई बड़ा नेता जिसके नाम पे धमकी देता हो, ऐसा कोई?
नहीं, ऐसा धमकी नहीं दिया, बस ये बोला है कि मैं कांग्रेस का कार्य करता हूँ, अगर तू मेरे बात नहीं मानेगा तो तेरी पीछे पटा दूंगा।